આકાશવાણી તો ભુજ કેન્દ્ર આ રજૂ કર્યો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ જા બોલ કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્વી પુજારા તો વાંચો સોનો કાર્યક્રમ બાબીડેજા બોલ આબીડેજા બોલ કાર્યક્રમ સોનતલ મળી ભાભે કે જજા કરીને રામ રામ મનોજ સોનીજા ને પલવી પૂજા રાજા હા તો પલવી બેન પાંચ જો કો કાર્યક્રમ હો મોર કાર્યક્રમ હો તો એન કાર્યક્રમ જા વખાણ આય ને એનજી પૂરલી જો જવાબ પણ અચ્યુ હે તો ઈ જવાબ પોય અહીં હેવર દીધા કે પોય દીધા ઈ જવાબ દે દીયો પા શરૂઆત થી જ કરો હા તો જવાબ કોરો આય કે પહેલી પિરોલી વહી કે મુજે સોરે પંજ તેમે મુજો કોઈ ઢેર નાય ને કોઈ મુજો જેઠ નાય તો મને જો અનજો જવાબ કરવાય મોકે તો ખબર હે તો કરવાય જો જવાબ દ્રૌપદી હા દ્રૌપદી જા પંજ ધણીવા અને એંજે સોરે જા પંજ પુત્ર કોઈ અનજો ઢેર નાય ને કોઈ અનજો જેઠ નાય જેઠ નાય બરોબર અને એન પોઠિયાજી જોકો પિરોલી હોય ઈ હોય જલ તારણ ને કોત્તા મારણ અંધે જો આધાર કાંઠડા તુંકિત બોલે ઈ હક્કલ જો હથિયાર એટલે કોર થી એ લઠ લઠ થી હે હા

અને લાટ લગો આજો એ પોગ્રામ અન અડા પોગ્રામ કા રોજા તડો કચ્છ જો માડુસ સુણી અને બહુ જ જા ચીતી અને આ આજા એ પેરોલી જૂ એકડા બ જવાબ દિ જલ તારણી ને કોતા મારણી એન જો જવાબ હે લકડી કલ અે બ્યો જે બેઈ પહેલી પેરોલી પેરી પહેલી પેરોલી જો જવાબ દ્રૌપદી અને બીજી પેરોલી જો જવાબ લઠક લકડી ઈ મુજા જવાબ અહીંયા ને ફરી ફરી અરા પ્રોગ્રામ બનાઈંદા રોજા અને આસા જેડો જેબઈ બેઠી બેઠી સોણે એટલે બોરોજ ગમે તો અને કચ્છી પ્રત્યે રચના લેખાય અનુભવ પોગ્રામજા માણજી મજા પલ્વ ભેણો ખૂબ આભાર

ભગવન શિવજી રૂદરિ થિયે સોમવાર ઉપવાસ મરે તચ્છ મે ભુજયો ડુંગર આ ડુંગર ખીડી નાગપાચમ જો જ ખોલે નાગપાચમ જો મેળો વેતો અને જ બે ગાલ કર્યા તો બો ડુંગર સુરલ ભીટ સોમવાર જો મેળો વેતો આને બ્યા જખા તચ્છ શ્રાવણ મહિને તહેવાર આ બોરા જ ખાસ મજાજ આઈ આખે દેશ મેદેશ મેા ભા ભેણ એને શ્રાવણ મહિને પાંચ વે આઈએ ભાનુ ભેણ સાવલાુણ સાવલા ભદ્રા મુબઈ ગોરેથી બોલ્યા ભ્જ આકાશવાણી કચ્છી કાર્યુબ આભાર આ રજુ કર્યા બોલ હિન્દુ પંચાંગ પ્રમાણે વર દસમો પૂનમ ચંદ શ્રવણ નો મીરાણ મેણ વાર તહેવારે રાજા નાગ નાગપાચમ રાંધણ છઠ શીતળા સાતમ ગોકળાઠમ વીર પસલી ને રક્ષાબંધન એ પૂનમ વરી જૈન ધર્મ પજુષણ જેડા ધાર્મિક પર્વ હેન એ અચે તા જપ તપ વાર તહેવાર ને છલપ જો મેણું જિત નજર કયો કરિત હરિયા જ હરિયાળી પાંજી મન કે મોઈ મોને ધરતી ઉછણી ભાસ કરાયતી ધાર્મિક તહેવારે દેવ દર્શન કરેલા વનેતા તેમે ભગવાન શંકર જો ભગત ગણ શિવલિંગ પૂજા અર્ચના કરી ભજન ની રમઝટ બોલાઈ તા શંકર મહાદેવ ભોળિયા દેવ મિણી કે સે કઈડો બાર દરિયે જાનુ જય ચોદો રતન નીકર્યા તમે તેરમું રતન હળા હર જૈ સે ભર્યો કુંભ નીકળ્યો નીકર્યો જગત જો વિનાશ કરે વિજય એન વિનાશ સે પ્રથમી બચાયલા દેવને દાનવે વિનંતી સોણી ને શંકર મહાદેવ ઝેર જેર સજોભ કુંભ પીવ્યા ને પિંડે કંઠ મે જલી ગણા તેસે એની જો ગલો સજો નીલો કાંચ જે અને તદે મહેવ નીલકંઠ ચવાણ શીધે સે મહાદેવ કે શરીરમાં આગ આગ જડી જલન થિણ લગી એમજો ઉપાય દેવ ને દાનવ શંકર ભગવાન કે હિમલય કોઠી વ્યા હિમલય બરફથી થક સે મહાદેવ કેતા મઈ પણ એ ભગવાન શંકર એની કે પૃથ્વી આટો ડેલા પણ વયે શેર વરી પાછી હલન ઓપડી અચે ने शंकर भगवान के त्रास दे देवे ब्रह्मा जी के विनती क्या का आजे कमंडल में जानू हिमालय जी दी गंगा के महादेव ते बोलायो तो एनी जी आग शांत थी है। तेर ब्रह्मा जी गंगा जी के महादेव जी जटा में धारण कराया ते सनी सनी धारा वड़ी महादेव ते वोड़ती रही ने एनी जी जलन जलंत शांत थी पण धारावली प्रथमी ते पे ને ગંગાજી પ્રથમી અવતર્યા ન ભાગીરથી ચણા એ મહાદેવડો ન આશુતોષ આસુતોસ એત જલ્દી સંતુષ્ટ થઈ દેવ અડે ભગવાન શંકર જ ભગત સજો શરણ મેણુ એ જપ તપ અન્ય વ્રત જો કા વડો તહેવાર સે રાખડી પૂનમ ક કિયલી પૂનમ કી તેને જો વલ્લભ જો તહેવાર भेनरू भाए के राखड़ी बधी कंकु तिलक कई ने मोह मिठो कराई सावरे व्यू वे भा ने भेणे जो हेतरा दाखला जी क महाभारत में द्रौपदी कृष्ण सखा के राखड़ी बंधे वे श्री लाल मेवाड़ा जी ही कविता जाद अचे चाग कित कितरो करेती थी जेजो जेजो जगनू घुरे थी भेण ചാപ തര ചര ജോ ജോ ജഗു ഗുരത്തി ഭീ जजो जजो जगनू गुरती बे राखी जी तंद कची हथ बदी राखड़ी जी तंद कची हथ જો જો જેજો જગલું દુખ બેદા આજો વ ુઃખ સડા અંજો વેદ યાર રાખી રાખડી બધેતી જગનુ કરેતી લાગણી જો ભાવ જેજો જેજો જગુ જાગ બે ચા કિતરો કરેતી બે ચા રો जे जो जे जो जग नु ने जे जो जे जो जग नु सच्ची गाल है भेन जत्रो भाके बे कोई न गोरे ने पांजा डॉक्टर विषण नागड़ा चेता કેતરીયું કસલીયું કેતરીયું પસલીયું ત્રો ગિનણું દેણું સત્તર રાખણીયું ઉત્તર લાગણીયું લસે બલાતી લેણું હુંધો ભવાન જો લેણું લકા ભલાતી જોણે બાએ કે જીજલ જેડીયું ભેણું રક્ષા હકડી મીઠડી ગાલ અહી સોયા હુના તો વાંચ્યા હુના કો કેતરી રાખડિયું ખણી ને ખાસ જેલ મે કેદી ભાઈ કે રાખડી બધી અચે ને મીઠો મોટ મોં મિઠો કરાઈ ઉનિ ભાવરું અખિયું છીપ સેરણ મેણું વે ને પા ગોકણ આથમ ની ગ્ કી હલે સેણ અને ગોકડ આથમ જણે બેજા પર્યાય જે માતા દેવકી જે પેટ ભગવાન કૃષ્ણ જન્મ સાર જણ હાર્યા ને કૃષ્ણ લીલા ને છે વરુણ દેવો ઉપલા જી જો ઉલ્લેખ ખપુણ દેવ દેવ નારિયલી પૂનમ જોારવા સમારિયે કે દરિયા દેવ વેટાનુ હેમ ખેમ રખે હામી ગિનતો एलो ही सेरण ते मुजी हकड़ी कविता रजू करीने सेरण के बधाइयां ती सेरण सुवाणो आयो रे ही सेरण सुवाणो आयो रे मन मोर नचे अंबर राणो छायो रे मन मोर नचे ही धरती ते नीलप प रे मन मोर नचे હી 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 મોરલો મલાર ગાયો રે નચે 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 પખ કારાયલ મોજે ચે પીરહ તરા ઇંચેલા નદીંચેલ્લબલ મન મોર નચે હી મેરાણ ઉછળે સવાય રે મન મોર નચે હી રેણમે ઋણજન ફોરા વઠા મન મોર નચે હી ભુજીયો મન ભર માયો રે મન મોર નચે હી માદેવ મંદિર તયો જાગરિયો મન મોર નચે હી કોધરત કેદાર ગાયો રે મનમોર નચે કાર્યક્રમ જી પૂર્ણા હોતી કઈ દે આઉ ભુજ આકાશવાણી જો પણ ખૂબ ખૂબ આભાર મનિયાતી અસ્તુ તભાનુ બેન ખાસીલી ગાલ પાકે સોણાયા સરાણ મહિને જો મહિમા સુણાયા ને હાણે પલ્વી બેન આઈ પરોળ સુણાયા ર કે ચોક સુણાયા એ એને હાઉ્યા કે લાટ મળી આઈએ અને પાંજી જોક પિરોલિયું પણ વયું ઈ પણ લાટ વયું પણ ગાણો પ્રતિસાદ પાકે ના મળ્યો હા મનોજ ભા ગાલ ગે તો એ ચોવકુ તો બહુ ખાસી હોઈએ અને કચ્છ કચ્છી કચ્છ ની તો અનિયા પણ ખાસી હોઈએ પણ પાકે જે ખપે એટલો પ્રતિસાદ ના મળ્યો હા કારણ કે હાણે ઓઠ કર જાણે અરાીજા સ્વાદ

त पाण मड़ी सो था की चौके आई जो कुझु सुहिणो था इहे असांखे जवाबु लखी न हलायो तो ई का पेरोली करे जी के सहली ॻाल्हि न आहे मड़े गोतड़ो पए थो चोपड़ी जा थोा उथलाइणा पिया था पन्ना ई फटफड़ फड़ फड़ करी पली भेण वेठा आहिनि वे थोको लगा आहिनि गुड़गुड़ गुड़ गुड़ करे तॾहिं हिकिड़ी

ङ्गचारा ओडेति ભેણ आई था। आज से ने। वो है भा आहे न इहो अचंदो हो त हलंदो हलंदो पाण इहा अपलखणो चवंदो न की अकरमी त हलंदे हलदे हिकिड़ी पट में बोटल पई हुई बोटल खे लत हणंदे हणंदे अचंदो हो उॾाईंदे उॾाईंदे त ही बोटल साम्हूं पाणो वॾो होनम भुटकाणी

ચારે તો તો લાગી કે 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 ખાડકી કોઠો છોરો ખાડકી લેતો ચોક કે આકર્મી

ે સાર મેો કપા કાતલ એ ચવાજે કેણ ફોધો ન વે અત્રે કે જો કામ ખાસ મેસો વહે તો હજ કે ફૂલ ભાઈ કતી ફોધા ન વહે રાજા દેસ મે ફૂલભાઈ નામ કાતળે કાતેવાળી વેઇ બરોબર તો એ સૌથી સારો કાંતી વે તો વે કપા કતલ ખણી વ્યા તો રાજા કે પુછ એ વજીર કે રાજા રાજા કપા કેડો કાતળો તો રાજા પુછે કે કતે હે કે રે તારે વજીર છે કે ભઈ ફૂલ બાઈ કતે તો ઈ તા સૌથી سارے મે سارے કતે વારી વે ને ઈ કતે તેન મે હકડો પણ ફોદો ન રે ને سارے મે સારો કપા કાતાજે તો રાજા ચાઈ દન ચોકો કે ભઈ ફૂલ બાઈ કતી એન મે ફોદા ન વે લે જોકુ જે જે કામ મે માસ્ટરી વે હા જે જે જો કામ હોય છે ઈ હંજો કામ તો પા કે નેરે જોદ નહી લાટ કામ વે હા ઈ ઇનકે ઈ કેવા हाँ जी तो हाँ तो मनोज भाई प्रोग्राम रजूआत कर दा मैं <laughs> अन मैं कोई पाण कच्चा स्वे हाँ। न अटले ही जब आजे वाव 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 के फूल भाई का तीन में फोड़ा न तो है ना एक डी पहले भी थे ही वने आई सुना पली में हाँ हाँ जरूर जरूर के चैतर में ने चमकेती नर मथे नारी हाँ? चैतर में ने चमकेती नर मथे नारी औसड़ में अधकी औरत के प्यारी जवाबु पाण डीजा असांखे चोराणू चोंसठि एकवीस बे चोपन इले चोराणू ॿ सौ चोंसठ एक्वीस बे चोपन नाइन फोर टू सिक्स फोर टू वन टू फाइव फोर हीअ पंहिंजा जेको वॉट्सप नंबर हिन ते हलाइजा असांखे जवाब अने जो जेको ना आहे असीं कंदासीं ने ही ज़रूर थी ऐं हिन में जा ओके बाबीडेजा બોલ કાર્યક્રમ અને પોએ અસલ કે જવાબ એ લખીને હલાઈ દીજો હા મનોજભાઈ હા તો આજ જો કાર્યક્રમ પૂરો કરે જી મનોજ સોની ને પલ્વી પૂજારા કે રજા દીજા નમસ્કાર શ્રોતા મિત્રો નમસ્કાર પલ્વી ભએ નમસ્કાર મનોજભાઈ નમસ્કાર શ્રોતા મિત્રો બી ઓ સપ્તાહ કચ્છી કાર્યક્રમ બાબીડેજા બોલ કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્વી પૂજારા પ્રસારણ આકાશવાણી જે ભૂજ કેન્દ્રતા કરે મે આયો